બાવળા નગરપાલિકા અને તાલુકા પંચાયત કચેરીમાં મહિલાઓનો હલ્લાબોલ જોવા મળ્યો. બાવળા તાલુકા પંચાયત કચેરીમાં મહિલાઓ ધરણા પર બેઠી હતી. શહેરમાં છેલ્લા એક વર્ષથી ગટરના પાણીની સમસ્યાથી સોસાયટીના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. બાવળાની Alok city society, satellite park, Bavla બજારમાં ગંદકી છે અને ગટરના પાણીથી લોકો પરેશાન થઈ રહ્યા છે. આ મુદ્દે અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ ખાસ પગલાં લેવામાં આવ્યા નથી. આગામી સમયમાં જો ગટરના પાણી અને ગંદકીનો યોગ્ય નિકાલ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
નો નિકાલ આવે. ગટરોના પાણીથી અનેક પબ્લિક આમાં બીમાર પડે છે. કોઈ તંત્ર અહીંયા સાફ સફાઈ કરવા માટે આવતું નથી અને જ્યારે વારંવાર કમ્પ્લેન કરીએ છતાં કોઈ પણ જાતનો અમને રિસ્પોન્સ મળતો નથી. અને એક મોદી સાહેબની એડ છે કે સ્વસ્થ ભારત સ્વસ્થ અભિયાન, તો અહીંયા ક્યાં દેખાય છે? અમારે એ બતાવવું છે કે મુખ્યમંત્રી સાહેબને અમારી ખાસ નમ્ર વિનંતી છે કે એકવાર તમે અહીંયા સરપ્રાઈઝ કરો તો ખબર પડે. જ્યારે તંત્ર કોઈ પણ અધિકારી અહીંયા આવવાનું હોય ત્યારે રાતોરાત અહીંયા ફૂલ સફાઈ થઈ જાય છે, એ પછી કોઈ પણ જાતની સફાઈ કરવામાં આવતી નથી.